કેશોદના ફુવારા ચોક ખાતે આજરોજ કેશોદના સુજ્ઞ લોકો તેમજ વોર્ડ નંબર 8ના હજારો માણસોની હાજરી વચ્ચે કેશોદ 88 મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમના વરદ હસ્તે સ્વ હરદાસભાઈ મેસુરભાઈ ભોપાડા મેમોરિયલ જનસેવા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કેશોદના ફુવારા ચોક ખાતે આજરોજ કેશોદના સુજ્ઞ લોક તેમજ વોર્ડ નંબર 8ના હજારો માણસોની હાજરી વચ્ચે કેશોદ 88 મત વિસ્તારના ધારાસભ્ય દેવા માલમના વરદ હસ્તે હરદાસભાઈ મેસુરભાઈ ભોપાળા મેમોરિયલ જનસેવા કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. કેશોદ નગરપાલિકા ઉપપ્રમુખ તરીકે વોર્ડ નંબર 8માંથી ચૂંટાયેલા જીવીબેન હરદાસભાઈ ભોપાળા અને બંને પુત્રો ચિરાગ ભોપાળા અને પાર્થ ભોપાળા દ્વારા તેમના સ્વપિતાજીની ઈચ્છા અનુસાર વોર્ડ નંબર 8ના લોકોની સુખાકારી તેમજ તમામ સુવિધા લોકોને મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે ફુવારા ચોક ખાતે જનસેવા કાર્યાલયનો શુભારંભ કેશોદના ધારાસભ્ય દેવાભાઈ માલમ દ્વારા કરવામાં આવ્યો છે. હાજર કેશોદ નગરપાલિકા પ્રમુખ તેમજ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુભાઈ મકવાણા તેમજ વોર્ડ નંબર 8ના લોકો અને કેશોદના તમામ લોકો આ શુભારંભ પ્રસંગે ઉપસ્થિત રહ્યા છે. કાર્યાલયમાં તમામ પ્રકારના લોકહિતાર્થના કામ નિઃશુલ્ક કરવામાં આવશે, જેવા કે આ કાર્યાલયમાં વિધવા પેન્શન, વૃદ્ધ પેન્શન, વિવિધ સરકારી યોજનાના ફોર્મ ભરી આપવામાં આવશે, રેશન કાર્ડના નામ, નવા રેશન કાર્ડની તમામ કામગીરી કરી આપવામાં આવશે, ચૂંટણી કાર્ડની સુધારણા કામગીરી, આવકના દાખલા, રહેઠાણના દાખલાના ફોર્મ ભરી આપવામાં આવશે, કોઈપણ સરકારી ભરતીના ફોર્મ ભરી આપવામાં આવશે. તમામ કામગીરી તેમજ નગરપાલિકાના લોક પ્રશ્નોને તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે તેવા હેતુસર આજરોજ હરદાસ ભોપાળાના સપનું સાકાર કરવા પત્ની જીવીબેન તેમજ બંને પુત્રો ચિરાગ અને પાર્થ દ્વારા કામગીરીનો શુભારંભ કરવામાં આવ્યો છે. હજારો માણસોની હાજરી મળી હતી. સૌએ અલ્પહાર પણ સાથે લીધો. રાવલિયા મધુનો રિપોર્ટ, S9 news, Junagadh.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.